ગુજરાતના ખેડૂતો હાલ કમોસમી વરસાદને લઈ રાતા પાણી થયા છે ત્યારે ખેડૂતોના દેવા માફ કરવાની માંગ સાથે સુરતના ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવા માંગ કરી હતી કુમાર કાનાણીએ પત્રમાં લખ્યું હતું કે બદલાતા મોસમને લઈ ખેડૂતોને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે તેને કારણે ખેડૂતોના દેવામાં ડૂબતો જાય છે સરકાર ખેડૂતોને સહાય આપવાનો પ્રયાસ કરે છે પરંતુ નુકસાનની ભરપાઈ સહાય થઈ શકે નહીં આ કારણે સરકારે ખેડૂતો દેવા મુક્ત કરવા માટે તેનો દેવો માફ કરવા વિચારવું જોઈએ બિનજરૂરી પ્રોજેક્ટના કામો અને સરકારી ખર્ચાઓ બંધ કરી ખેડૂતોને દેવા મુક્ત કરી શકાય તેમ જણાવ્યું હતું તો સાથે ખેડૂતોને બેઠો કરવો ખૂબ જરૂરી છે કારણ કે તેની તે ખેતી ઓછી થશે તો ખૂબ મોટી સંખ્યામાં સમસ્યા ઊભી થશે તેમ પણ કુમાર કારાણીએ જણાવ્યું હતું હું ઘણા સમયથી ચાર પાંચ વર્ષથી લગભગ જોઈ રહ્યો છું કે ખેડૂતોને કમોસમી વરસાદ અતિવૃષ્ટિ વાવાઝોડું ચક્રવાતને કારણે વારંવાર નુકસાન થઈ રહ્યું છે સરકાર દર વખતે સહાય આપે છે સહાય આપવાનો પ્રયાસ કરે છે પરંતુ આ સહાયથી ખેડૂતોની જે નુકસાની છે ભરપાઈ થતી નથી આ વખતે આપણે છેલ્લે જોયું આ વરસાદની અંદર ખેડૂતનું ખૂબ મોટું નુકસાન થયું છે સર્વોચ્ચ ઉલટાઈ ગયું છે કારણ કે અત્યાર સુધીનો જે કઈ ખર્ચો કરવાનો હોય ખાતર હોય દવા હોય બિયારણ હોય મજૂરી હોય આ તમામ લાગી ચૂક્યા પછી મુખમાં આવેલો તૈયાર માલ ખેડૂતનો જતો રહ્યો છે એટલે ખેડૂત ને સહાય તો સરકાર કરે છે પરંતુ એનાથી નુકસાન ભરપાઈ નથી થતું અને ખેડૂત દેવેદાર થતો જાય છે એટલે હું એવું માનું છું કે ખેડૂતને જો બેઠો કરવો હોય સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે પ્રોજેક્ટો માટે ઘણા બધા પ્રોજેક્ટો હોય છે જે હલ પૂરતા કરવાની જરૂર નથી હોતી કોઈ ઇમરજન્સી નહોતી હોતી કે આ પ્રોજેક્ટ આજે કરવો એ સમય પછી થોડા સમય પછી કે વર્ષ પછી કરીએ તો પણ ચાલે એવું હોય છે એવા પ્રોજેક્ટો પણ બંધ રાખીને પણ કરકસર કરીને સરકારે એ બજેટ ખેડૂતના જેવા માફીઓમાં વાપરીને પણ ખેડૂતને મદદરૂપ થવું જોઈએ એવું ચોક્કસપણે હું માનું છું